ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12ના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં પોરબંદરનું બંને પ્રવાહનું રેકોર્ડ બ્રેક પરિણામ જાહેર થયું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 90.84% અને વિજ્ઞાન પ્રવાહનું 81.59% પરિણામ જાહેર થયું છે. પોરબંદરમાં ધોરણ 12 સાયન્સમાં કુલ 316 વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા, જેમાંથી 315 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેનું પરિણામ 81.59% છે. A1 ગ્રેડમાં 2 વિદ્યાર્થી, A2 ગ્રેડમાં 32 વિદ્યાર્થી, B1 ગ્રેડમાં 45 વિદ્યાર્થી, B2માં 70 વિદ્યાર્થી, C1માં 63 વિદ્યાર્થી અને C2માં 37 વિદ્યાર્થીઓ અને 8 વિદ્યાર્થીઓને ડી ગ્રેડ મળ્યો હોવાનું જાણવા મળે છે, જ્યારે એનઆઈમાં 59 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. પોરબંદરમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં કુલ 2838 વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા, જેમાંથી 2828 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેનું પરિણામ 90.84% છે, જેમાં A1 ગ્રેડમાં 26, A2માં 315, B1 ગ્રેડમાં 614 વિદ્યાર્થીઓ, B2માં 762 વિદ્યાર્થીઓ, C1માં 562 વિદ્યાર્થીઓ, C2માં 268 વિદ્યાર્થીઓ અને 21 વિદ્યાર્થીઓને ડી ગ્રેડ મેળવ્યો છે. E1માં એક વિદ્યાર્થીનો સમાવેશ થયો છે, જ્યારે એનઆઈમાં 269 વિદ્યાર્થીઓનો સમાવેશ થયો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.